કેશોદ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વિરોધ પ્રદર્શનને લઈ કેશોદ પોલીસ દ્વારા વિરોધ કરનારાઓને અટકાયત કરાઈ. કેશોદના ચાર ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ગૌરક્ષા દળ દ્વારા સાંસદ ભવનમાં rahulgandhi દ્વારા હિન્દુ સમાજને ઠેસ પહોંચે તેવા જે શબ્દો બોલવામાં આવ્યા છે તેનો તમામ હિન્દુ સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. જેમાં આજરોજ કેશોદ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ સમાજ દ્વારા વિરોધ કરેલ અને rahulgandhiના ફોટો પણ સળગાવી વિરોધ કરતા લોકોને કેશોદ પોલીસ દ્વારા તમામને અટકાયત કરવામાં આવ્યા હતા.
લખન કામરિયા, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી તથા તાલુકા પ્રમુખ. આજરોજ કેશોદ જિલ્લાની અંદર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા એક વિરોધ પ્રદર્શન કરવામાં આવેલો હતો. એમાં જે સંસદ ભવનની અંદર કોંગ્રેસના સાંસદ rahulgandhi દ્વારા જે હિન્દુ સમાજ પ્રત્યે લાગણી દુભાઈ અને હિન્દુ સમાજને ઠેસ પહોંચે તેવા વાક્યોનો ઉપયોગ કરી અને પોતાની બુદ્ધિનું પ્રદર્શન જે કર્યું અને પોતે સાબિત કર્યું કે તે હકીકતમાં તે બાળક જ છે. આવા નિવેદન આપી અને હિન્દુ સમાજને હર વખત ભડકાવે છે અને હિન્દુ સમાજની લાગણીઓને ઠેસ પહોંચાડે છે. તો તેના વિરોધમાં બજરંગ દળ દ્વારા એક વિરોધ પ્રદર્શન કરી અને એને એવું સાબિત કરીએ કે હિન્દુ સમાજ એક છે અને જો હવે પછી ક્યારેય પણ આવી જો ભાન ભૂલા વગર આવું કોઈ નિવેદન આપશે તો હિન્દુ સમાજ ક્યારેય સાખી નહીં લે. તો આ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તાલુકામાં, જિલ્લામાં હર જગ્યા પર આવા આવેદનપત્ર આપી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે. તો આજે અમે પણ કેશોદની અંદર આ વિરોધ પ્રદર્શન કરી અને અમારા જે વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સમાજને જે લાગણી દુભાણી એને અમે માગણી કરીએ કે એના પર એક્શન લેવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
Ravaliya Madhu, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.